શું તમે જૂના ફાટેલા કપડાં ફેંકી દેવાનું વિચારો છો? તો આ વિડીયો જોયા પછી ફેંકશો નહીં. આજે એવી ચાર ટિપ્સ હું તમારી સાથે શેર કરવાની છું કે એકદમ જૂના ફાટેલા કપડાનો તમારો ઉપયોગ કેવી રીતે કરવાનો છે. Hello friends, welcome back to my channel. કેમ છો? મજામાં? કેસીએમ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે એવા સરસ સરસ ડીઆઈવાય બતાવવાની છું કે તેનો એક પણ રૂપિયાનો ખર્ચ થવાનો નથી. તો ચલો લે સ્ટાર્ટ. સૌપ્રથમ તો પહેલાં અહીં આપણે જો ઘરમાં શર્ટ પહેરતા ન હોય અથવા તો ટી શર્ટ પહેરતા ન હોય તો તેનો ઉપયોગ કરવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં જૂનો શર્ટ મેં લીધો છે. તમારો જો કોઈ પણ શર્ટ ફાટી ગયેલો હોય ને તો પણ તમે લઈ શકો છો. આ સફારી છે, પણ એ છેલ્લા કેટલાય વર્ષોથી પહેરાતી નથી. તો તેનું એક સરસ મજાનું આપણે એક બેગ બનાવવાના છીએ અને ફક્ત ને ફક્ત પાંચ જ મિનિટમાં, અને આજની વિડીયોમાં એક પણ રૂપિયાનો ખર્ચ થવાનો નથી. તો જુઓ, અહીં આપણે જે શર્ટ છે તેને આપણે બાય કાઢી લેવાની છે. તો ફટાફટ તેને આપણે શું હોય છે કે ચોરસ ફોર્મમાં આપણે આ પીસ જોઈએ છે. તો હું આ કાતરની મદદથી હું શર્ટ કાપી લઈશ. જુઓ, આ રીતે આપણને ચોરસ પીસ મળી ગયો છે. તેના બટન પણ નથી કાઢવાના, કંઈ જ કશું કરવાનું નથી. ફક્ત ને ફક્ત આપણે બાય અને કોલરનો ભાગ છે તે કટ કરી લેવાનો છે. હવે અહીં જો તમારી પાસે મશીન ન હોય તો તમે હાથ સિલાઈ પણ તમે કરી શકો છો. જે આપણે ચારે ચાર જે આપણે ખૂણા છે, એટલે કે ચારે ચાર આપણે સિલાઈ મારી દેવાની છે. શર્ટ ચારે બાજુથી પેક કરી લેવાનો છે અને વચ્ચેથી થોડું બટન આપણે શું હોય છે એક બે બટન ખુલ્લા રાખવાના છે. તો આ રીતે હું શું હોય છે કે ચારે બાજુ શર્ટ છે તેને હું સીવી લઈશ. જુઓ, ચારે બાજુ મેં સીવી દીધી છે, બધી જ કિનારી મેં પેક કરી દીધી છે. હવે આ બટન ખોલીને આપણે શું હોય છે કે જે ઊંધો શર્ટ રાખીને સીવ્યો હતો તો બટન ખોલીને આપણે સીધો કરી દેવાનો છે. તો સરસ મળી એક પોકેટ પણ કહી શકો છો, બેગ પણ કહી શકો છો, એક ઓર્ગેનાઇઝર પણ તમે કહી શકો છો. ઘણું મોટું ઓર્ગેનાઇઝર બની ગયું છે. આમાં તમે ગરમ બ્લેન્કેટ રાખી શકો છો, ગરમ કપડાં રાખી શકો છો, અથવા તો નવી સાડીઓ અથવા તો નવા કપડાં પણ તમે રાખી શકો છો. કપડાં આવી રીતે જેમ તેમ પડી રહે તેના કરતાં જો આમાં ઘણા બધા હું કપડાં હું તમને ગોઠવીને પણ તમને બતાવું છું. તો અહીં મેં મિનિમમ મેં આ જે ઓર્ગેનાઇઝર મેં બનાવ્યું છે તેમાં મેં બે મોટા બ્લેન્કેટ મેં તમને હું પેક કરીને હું મૂકું પણ છું. પરંતુ અહીં હું તમને જુઓ, ગરમ કપડાં મૂકવા માટે જ મેં આ ઓર્ગેનાઇઝર બનાવ્યું છે. કેમ કે શું હોય છે કે ગરમ કપડાં એક માણસના બે બે ત્રણ ત્રણ જોડી હોય જ છે, તો જ્યાં ત્યાં શું હોય છે કે કબાટમાં વધારે જગ્યા પણ લેતા હોય છે. તો આ ટાઈપનું ઓર્ગેનાઇઝર બનાવીને તમે મૂકી દો તો તમને એક જ જગ્યાએથી ગરમ કપડાં તમને મળી જશે.
તો જુઓ ફ્રેન્ડ્સ, કેટલા બધા મેં અહીં કપડાં મૂક્યા અને હજુ પણ જગ્યા છે. ઇઝીથી આપણને કોઈ ચેન કે કોઈ કશાની જરૂર નહીં પડે અને બટન વાંખીને આપણે સરસ મજાનું એક તકિયા જેવું પણ તમે બનાવી કહી શકો છો. તો તમે ડબલ ડબલ તમે તેનો ઉપયોગ કરી શકો છો. અને આ ટિપ્સ ગમી હોય ને તો પ્લીઝ લાઇક, શેર અને કમેન્ટ જરૂર જરૂરથી કરજો. નેક્સ્ટ ટિપ્સ જોઈશું. જુઓ, આ ટાઈપના પેન્ટો આપણે જૂના હોય, ફાટી ગયેલા હોય અથવા તો એવા ને એવા હોય પરંતુ પહેરતા નથી હોતા અથવા તો આપણને ફિટ પડતા હોય છે, તો આ પેન્ટ હોય છે તે કિચનના ટાવલ તરીકે પણ તેનો ઉપયોગ નથી કરી શકાતો. તો આ ટાઈપના પેન્ટોનો ઉપયોગ કેવી રીતે કરવાનો તે આપણે આ ટિપ્સમાં જોઈશું. તો સૌપ્રથમ મારે ચોરસ કટકા જોઈએ છે, તો તેના માટે હું જે પેન્ટની જે બાય છે તેને હું કટ કરી લઈશ. તો જો આવી રીતે બંને મેં બાય કટ કરી લીધી છે અને જુઓ તમે જોઈ શકો છો ચેન પણ પરફેક્ટ છે અને સિક્સ પોકેટ છે પેન્ટ છે, તો તમે એને એક બરમુડો તરીકે પણ તેનો ઉપયોગ કરી શકો છો. તો તો જે ઉપરનો જે ભાગ છે તે પહેરવા માટે ઉપયોગમાં આવી જશે. હવે જો આ જે પેન્ટની બાય છે તેને હું એક સરસ રીતે કટ કરીને ચોરસ ફ્રેમમાં મારે પીસ જોઈએ છે તો તે રીતે હું લઈ લઈશ. તો મશીનની મદદથી અથવા તો તમે સોય દોરાની મદદથી પણ આ બંને ટુકડા છે તેને જોઈન કરી શકો છો. હવે આનો ઉપયોગ આપણે કયામાં વાપરવાના છે, તો અહીં તમે જોઈ શકો છો બ્લેન્કેટ માટે આ ટાઈપની બેગો આવતી હોય છે. તો મારે આ આ બેગ તો જૂની થઈ ગયેલી છે અને જો આ રીતે ફાટી ગયેલી છે, કેમ કે જે બેગ સાથેનું જે કપડું જોઈન કરેલું હતું તે થોડું નબળું હતું, જેથી કરીને તે ફાટી ગયું છે. તો હવે આ બેગની જો ચેન પણ પરફેક્ટ છે તો હું તેને ફરીથી નવી બેગ બનાવવાની છું અને મજબૂત બેગ બનાવવાની છું. તો આના માટે મેં બ્લેક કલરનું કપડું મેં રાખ્યું છે. તો સૌપ્રથમ આ બેગ માટે કપડું કેટલું જોઈશે તે માટે હું મેજર ટેપની મદદથી માપ લઈ લઉં છું, જેથી કરીને મને ખ્યાલ આવે કે આ ટાઈપના હું એક જ કલરના કપડાં કેટલા હું જોઈન કરી શકું છું. તમે જો પેન્ટ ન હોય તો તમે જૂની ચાદર પણ લઈ શકો છો, ફાટી ગયેલો બ્લેન્કેટ હોય તો પણ તમે લઈ શકો છો, કોઈ પણ જૂના ફાટેલા કોટન કપડાં તમે લઈ શકો છો. મેં અહીં પેન્ટનો ઉપયોગ એટલા માટે કર્યો કે આ આ જે બેગ છે તેને હું મજબૂત બનાવવાની છું અને લોંગ ટાઈમ સુધી ચાલી શકે તે માટેની હું આ બેગ બનાવું છું. તો અહીં જો મેજર ટેપ મેં માપ લઈ લીધું છે. હવે એ ટાઈપમાં જ હું આ જે બ્લેક કલરનું જે પેન્ટના મેં જે કટકા છે, મેં આમાં બે પેન્ટનો ઉપયોગ કર્યો છે, તો જ મારે આખી બેગ રેડી થઈ છે.
જુઓ, અહીં મેં માપ પરફેક્ટ લઈ લીધું છે, તો તે પ્રમાણે હું સિલાઈ કરીશ. હવે તમે અહીં મેં અહીં થોડો મશીનનો ઉપયોગ કર્યો છે, પરંતુ તમે હાથ સિલાઈ પણ તમે કરી શકો છો. તો અહીં મેં જો એક સરખું માપ કટ કરી લીધું છે અને હવે હું જે બેગની જે ચેનની જે પટ્ટી છે અને જે કપડું છે તેને હું જોઈન કરીશ. પહેલાં તો ઉપરનો જે ભાગ છે તેને હું જોઈન કરીશ અને પછી નીચેનો જે ભાગ છે તેને હું આ રીતે જ મશીનની મદદથી જોઈન કરીશ. આમાં એક શું હોય છે કે લોખંડની લીડ પણ આપેલી હોય છે, તો તેને સાચવીને જ હું સિલાઈ કરું છું, જેથી કરીને મારી સોય પણ ન ભાગી જાય. તો હું આમાં સાચવીને મેં કામ કર્યું છે, પરંતુ તમે હાથ સિલાઈ ઇઝીથી તમે કરી શકો છો. જુઓ, અહીં તમે જોઈ શકો છો મેં ચારે બાજુ સિલાઈ કરી દીધી છે અને ઉપરની કિનારી નીચેની કિનારી પણ જોઈન કરી નાખી છે. તો હવે બેગ હું સીધી કરું છું, તો સરસ મજાની મજબૂત બેગ બની ગઈ છે. તો આ ટાઈપની જો બેગ હોય આપણે ફેંકી દેતા હોઈએ છીએ, કેમ કે શું હોય છે કે કેવી રીતે જોઈન કરવી, કેવી રીતે નવી બેગ બનાવવી આપણને આઈડિયા નથી હોતો. તો જુઓ, સરસ મજાની બેગ બની ગઈ છે, પરંતુ જે ઉપરનું જે ટ્રાન્સપરન્ટ જે આપણે સીટ છે તેની બાજુમાં કપડું લગાવવાનું ભૂલી ગઈ છું, તો એ કપડું હું પછી લગાવી દઈશ. તો જુઓ, અહીં બેગ રેડી થઈ ગઈ છે. તો આમાં મિનિમમ બે મોટા બ્લેન્કેટ તમે ઇઝીથી તમે મૂકી શકો છો. જો અહીં હું જે બ્લેન્કેટ વાળું છું એ ખૂબ જ જાડો મજબૂત બ્લેન્કેટ છે અને તે પણ હું તમને મૂકીને બતાવીશ. અને આની સાથે સાથે બીજા બ્લેન્કેટ પણ તમે મૂકી શકો છો, કેમ કે શું હોય છે કે જે કપડું છે એ ખૂબ જ મજબૂત છે અને બેગ પણ મોટી સારી એવી મજબૂત બની ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે શું હોય છે કે તમે એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા વગર ઘણા બધા તમે આઈડિયા શું હોય છે કે એના સાથે સાથે તમે કપડું કોઈ પણ વસ્તુ ઓર્ગેનાઇઝ કરી શકો છો. અને ઘણી બધી મારી ચેનલ પર ઘણી બધી વિડીયો એવી છે કે જે તમે એક પણ રૂપિયો ખર્ચ્યા વગર ઘણા બધા તમે ડીઆઈવાય સાથે સાથે ઓર્ગેનાઇઝ કરી શકો છો. અને હજુ સુધી મારી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો નથી કરી તો પ્લીઝ ફોલો જરૂર જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયો જોઈશું. જુઓ, આ ટાઈપના જેકેટ બાળકો મોટા થઈ ગયા હોય છે અને જેકેટ નાના હોય છે તો થતા નથી હોતા અને કોઈને આપી પણ નથી શકતા. તો તમારે એક સરસ મજાનું હું એકદમ સરસ મજાનું બેગ બનાવવાની છું અને તે પણ ફક્ત બે કટ લગાવીને જ, અને આમાંય પણ કોઈ પણ રૂપિયાનો ખર્ચો કરવાનો નથી. તો જો શું હોય છે કે આ જેકેટને મેં બાય કટ કરી નાખી છે અને બાયનો પણ તમારે ઉપયોગ કરવો હોય તો હું તમને આગળ બતાવીશ. તો જો આ જેકેટને મેં ચોરસ મારે પીસ જોઈએ છે, જ્યારે આપણે આગળની વિડીયોમાં જોયું તે રીતે જ, તો આપણે ચોરસ આવી રીતે કટ કરી લેવાનું છે. એટલે શું એ બાયો કાઢ નાખીશું અને ટોપી કાઢ નાખીશું તો આપણને ચોરસ પીસ મળી જશે. તો જુઓ, હવે તેને ચારે કોર આપણે સિલાઈ મારીને તેને શું હોય છે કે બંધ કરી દેવાનું છે.
જુઓ, અહીં મેં મશીનની મદદથી મેં સિલાઈ કરી દીધી છે, એટલે કે ચારે બાજુ મેં સિલાઈ કરીને આ છે પીસ બંધ કરી દીધો છે. વચ્ચે ચેન તમારે થોડી ખુલ્લી રાખવાની છે. તો અહીં હું ત્રણ ત્રણ સેન્ટીમીટર જેટલું શું હોય છે કે માપ લઉં છું. તો એવા ખૂણા આપણે ચારે કોર ચારે ચાર ખૂણા રીતે કટ કરવાના છે. જો હું આ રીતે માપ લઉં છું તે રીતે, તો ઊભી અને આડી એમ ત્રણ ત્રણ તમારે મેં સેન્ટીમીટર લેવ લઉં છું. ત્રણ તો ચાર પણ તમે લઈ શકો છો, પરંતુ ચાર માટે મારે પીસ મોટો હોવો જોઈએ, અથવા તો બે અઢી પણ તમે લઈ શકો છો. તો અહીં મેં ત્રણ ત્રણ સેન્ટીમીટર મેં લીધું છે. તો હવે આ જે આપણે જે ચાર ખાના કરી દીધા છે તેને આપણે કટ કરી લેવાના છે. જુઓ, ચારે બાજુ ચારે ચાર ખૂણા આપણે ત્રણ સેન્ટીમીટરના માપથી કટ કરી લીધા છે. હવે તેમને હું તમને બતાવું છું, આ રીતે તમારે સિલાઈ મારવાની છે. જુઓ, જે ખૂણા છે તેનું કપડું આવી રીતે સામસામે તમારે લઈ લેવાનું છે અને તમારે હાથ સિલાઈ તમારે કરી દેવાની છે. બસ, હવે ચારે ખૂણા જોઈન કરી નાખીએ એટલે પર્સ આપણું રેડી થઈ ગયું. તો જુઓ, એક સરસ મજાનું પર્સ રેડી થઈ ગયું છે કે જેમાં તમે કોઈ પણ કપડાં તમે મૂકી શકો છો. ઘરમાં નાના બાળકો હોય તો તેના નાના કપડાં અથવા તો અંડરવેર પણ તમે મૂકી શકો છો. ટ્રાવેલિંગમાં જાઓ તો ટ્રાવેલિંગ માટે પણ તમે ફેમિલીના અંડરવેર પણ તમે મૂકી શકો છો. ઘણું બધું ઓર્ગેનાઇઝ કરી શકો છો. આમાં તમે કટલરી પણ તમે મૂકી શકો છો. બસ બે જ કટ લગાવવાથી તમે એક સરસ મજાનું બજારમાં મળે એવું તેવું સો બસો દોઢસોનું પર્સ તમે ઘરે જ બનાવી લીધું છે. અને આની અંદર જો હું તમને કપડાં મૂકીને પણ તમને બતાવું છું. કયા કયા આઈડિયા તમને ગમ્યા તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને હા, આગળની વિડીયોમાં હું તમારી સાથે કઈ કઈ વિડીયો શેર કરું તે પણ મને કમેન્ટ જરૂર જરૂરથી કરજો. અને હા, ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો. હવે લાસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ જોઈશું. અને આ જે ટિપ્સ છે તે આ જ પ્રોબ્લેમથી બહુ જ બધા ફેસ કરતા હોઈએ છે અને આ ટિપ્સ તો બહાર ટ્રાવેલિંગમાં તો ખૂબ જ ઉપયોગી થશે. તો આ ટાઈપની શોપિંગ બેગ આપણા ઘરમાં હોય જ છે, પરંતુ આપણને ખ્યાલ નથી હોતો કે તેનો ઉપયોગ કેવી રીતે કરવો. તો મેં અહીં સિલાઈ લીધી છે, તો તમે સ્ટીચ કરી શકો છો હાથથી અથવા તો તમે ગ્લુગનની મદદથી પણ ચોંટાડી શકો છો. તો જુઓ, આ રીતે મેં હું જે રીતે સિલાઈ કરું છું તે રીતે તમારે કરી લેવાનું છે. અને ખરેખર આ પ્રોબ્લેમ તો બધા ફેસ કરે જ છે અને મેં પહેલાં આ પ્રોબ્લેમ ફેસ કર્યો છે. જ્યારે જ્યારે પણ આપણે ફોન ચાર્જિંગ કરવા મૂકતા હોઈએ છીએ ત્યારે આજુબાજુ કંઈ આપણે ફોન મૂકવાનું કંઈ જગ્યા નથી હોતી, ત્યારે ફોન ઉપર મૂકતા હોઈએ છીએ અને ફોન પડી જવાની સંભાવના રહે છે. મેં આની પણ એક ટિપ્સ મેં આગળની વિડીયોમાં તમારી સાથે શેર કરી છે કે ફોનને કેવી રીતે ચાર્જિંગ કરવા મૂકવો. તો આ એક સરસ મજાનું સ્ટેન્ડ બની ગયું છે કે જ્યારે પણ તમે ક્યાંય બહાર જાઓ કે ગમે તે ક્યાંય ટ્રાવેલિંગમાં હોય કે ઘરે હોય ત્યારે ફોન ચાર્જિંગ કરવા મૂકતા હોઈએ છીએ, ત્યારે તમારે ફોન આ રીતે તમે મૂકશો તો ફોન ચોરી પણ નહીં થાય અને પ્લસ ફોનનું ગમે ત્યારે આપણે ચાર્જિંગ કરવો પડતો હોય છે, એ જગ્યા કેવી હોય છે એ આપણને ખ્યાલ નથી હોતો, તો આ રીતે તમે ચાર્જિંગ કરવા મૂકી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ હતી મારી આજની ટિપ્સ અને આજની ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ ગમી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને હા, આવા બેસ્ટ આઈડિયા હું તમારી સાથે શેર કરું જ છું. અને પ્લીઝ તમે વીડિયો જોવો છો પરંતુ લાઇક નથી કરતા, કમેન્ટ નથી કરતા, આગળની વીડિયો હું કયા આઈડિયા ઉપર શેર કરું તે પણ મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. હવે નવા આઈડિયા સાથે જરૂર જરૂરથી મળીશું. બાય, જય ભારત.